સરકાર આવો. એ મારી શારદા પુના પાલવને દેવી આવો. એ હાય એ હાય એ હાય એ હાય એ હાય. બોલવા મોડી બોલવા મોડી. એવું નહીં.
અને આવજે આવજે ઓ મારી ઘડી કતે તારું ગણે પુણાનો મઢડો હુનો મેલ્યો. અરે રે મારી શારદા બાની ગવાડી ને ઓ શિકોતર આવો ના, કે મારી સરકાર મારી સરકાર નો સિક્કો વાગેલો. કે સરકાર સરકાર તારી વાતમાં કોઈ દાડો, એ વાતમાં કોઈ દાડો લાત ના હોય માં. જેના ઘેર બેહયનું ગુરુનો પણ તો સરકાર નહીં કહેવાની.
અને દુઃખ સુખ ને દુઃખ સુખ ની વાતો કર્યા જેવા મોણ ન કરાય. આવજે આવજે મારે શારદા બુના પાલવની ઓ વાજણ તમે બોલો ન.
ડાયા ભુવા ડાયા ભુવા, આપણી માતાની જોઈ વાતો થશે તો ખબર પડશે. ફલાણું દેરું જબરું છે, ફલાણા ભુવા જબરા છે, એવો નોમો રાખવો છે. કે આવતી આવતી ચૈતર મહિનામાં એડવાન્સ આમંત્રણ મળે એવી વેળા બનાવી છે માં. એ મારી વહાલની સરકાર એ ખમા.
Hello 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 hello.
ગરદણીઓ, ભાઈ ગવૈયો, પંચવાળો, ભાઈ સાઉન્ડવાળો, રિધમવાળો, આવનાર ભક્તો, મારી કળ કુવાસીઓ, ઉભેલા બેઠેલા હવના વેળાએ વડગામ તાલુકાના શારદા બાપણની ભક્તિની શિગોતરના ખૂબ આશીષ છે.
બાપો બાપો.
બહુ મજા કહું છું. આજ આ અવસર આદર્યો છે એ હોનાનો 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 ભાઈ આવીશું હોય વાયા કે તો આયાનું પરમણ હું શિગોતર હશે આલ્યાવાળા માતાની રહું લે. રમા બહુ મજા કહું છું બેટા. તે ગરદણીઓ ખૂબ મજા કહું છું. અવસર ઓમથી ઓમ શકે. હા, ઘરધણી કોણ ભાઈ? બહુ મજા કહું છું બેટા. અવસર ઓમથી ઓમ ચાટાવાળાની સતી એટલે નોમચીન માતા કહેવરાય છે. પાર્કરમાં સતીનું નામ લેવું અને સિદ્ધપુર પટ્ટામાં ચાટાવાડાની સતીનું નામ લેવું લ્યા. એટલે મેં કીધું તો ઘરતળી ઓમ ના ઓમ લ્યા. અશા શ્યામુ વડગામ તાલુકાની માતા છું. રબારીઓ બહુ મજા કહું છું. એ હું તમારા નેહડાની માતા.
મારી વિદ્યાની ભણેલી માતા હો કેવતમાં કીધું છે કે ગુરુથી શીખીને ગુરુથી દગો કરશો તો પાપના ભાગીદાર થશો. એ મારી વહાણાની સરકાર તારા ન મારે કોઈ બોધી ઊભી રાખવાની નહીં. પગાર દે. જય જય ગોગા.
હસમુખ સુરત ચોથના ગરદણીઓના એ જેટલું અંતર પડ્યું આવું મને વાહણાની માતાને.
સુરત તપતો બહુ આકરો લાગે, ચોદની સાયા શીતળ લાગે, એ તારા તારે રાજ કરવા માંડ્યા, કોઈ ધ્રુવ નો ઉજ્યો એ વજગાડા ટમટમિયા થાવા માંડ્યા.
બાપો બાપો એ માર્ગ મેલો રે દિલ માર્ગ મેલો, હે માર્ગ મેલો રે દેવી માર્ગ મેલો રે, મન રાતે વનનો માર્ગ મેલો.
હસમુખ હું સદી પારકર માંથી આજ સદી પાટણ થી આવું, આજ કડા ગવરાઈ ગયું, ચાટાવડા ગવરાઈ ગયું, એ ગરદણીઓ હું ઘોડીએ પલોણ હજવા વાળી માતા આઈ.
હા વેણ અને વધાવાની વચ્ચે મોરે જો, વેણ અને વધાવાની વચ્ચે મોરે જો, બહુ ગમોસો શિકોતર ટચ મોરે જો, મા ટચ મોરે જો.
ભાઈ ગરદણીઓ, હું માતા એમ બોલી કે હું ઘોડીએ પલણ હજનારી હું માતા આઈ, અને મારો ઘયડો ચોક જાવું હોય ભાઈ વીરા, હું ચાટાવાડામાં કે મારું ઝાડવું જ પહેલી વાર આવ્યું છે લ્યા. પણ શું ખબર કે હું આ વાયકે આવ્યું ના ઘરધણીઓને મજા મજા ને મજા કેવું છે લ્યા. ગા ગયડો જતો રહ્યો, પણ ગયડો જે દાડ જીવતો ચડાયા ભાઈ, શું કઉ છું, તન દાડા ઘોડીઓ સિવાય નતો રહેતો. હા સાચું ખોટું ભાઈ? આજ મને સદીના મેલડીના એ ઘોડાની તબેલા વણા ઘોડા વગર
મળી મળી ઓ
વીરા બહુ મજા કઉ છું.
આમાં
આજ હું ઘોડા વગર હું માતા હું નહીં પડી લ્યા. હું માતા એમ બોલી કે સુરત છો જતા રહ્યા અને ટમટમિયા તારા રાજ કરી જ્યા. આજ મારા ઘોડાના તબેલા હું ના પડ્યા લ્યા. હું કઉ છું પછી ભાઈ સદી જબરી, મેલડી જબરી, જબરી માતાઓ જબરી, પણ આજ રાજ કરનાર ભાઈ વીરા રાજ કરી જ્યા અને ઘર ઓમનો ઓમ થઈ ગયો. આવું હું વેળાએ વાહણાના ભગતની લાયસન્સ વાળી માતા કહું છું.
હે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદો ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોડે રે જોડે સિકોતર, જોડે રે જોડે.
સુરતનો તડકો ઘણો આકરો હતો, પણ આજુબાજુમાં સોયલાવાળી બાઈ શીતળ સોયાની બાઈ છે, એ જગતમાંથી જતી રહી. હું વાહણાની માતા કહું છું. શું કહું છું? હા, તો સુરતનો તડકો તો બધાને ભારે પડતા હતા, પણ પેલી ચોથના જેમ સોયલો હાલનારી એ જગતમાંથી જતી રહી. આજ બહારના રોજડો રાજ કરી છે અને ઘરના ભાઈ વિખૂટા પડી છે. હજાર ઢોલે
ઓ એ આયા ચૈતરના દાડા પાવડિયા.
ભાઈ, મારા ઢોલની જેડીની હું માતા છું લ્યા.
વગાડો વગાડો, જેડી વગાડો. હે ભાઈ, હા.
અવસર તો હોનાનો હોનાનો ને હોનાનો લ્યા. હું કહું છું કે સતી બહુ જબરી, કે સતીનું નામ એટલે. પણ છોકરો ભાઈઓ, હું તમને એક જ કહું છું કે પરણાયનો જી ખાઈ જજો લે મારા, પણ વાયેલું છે અને જેને લડીને મૂચ્યું છે અને હવે વખારમાં ભરવાની વેળા થઈ છે ને એ જુદી મત પડજો. આવું હું વાહણાની માતા હશી આલું છું લ્યા. શું કહું છું? કાટલું વખારમાં ભેગું કરેલું પછી ધનેરો ખાઈ જાય અને મારા ઘરના છોકરા ઘંટી તટશી. આવું પેલી વંતી જતી બાઈ ડોશી કહેતી જાય છે. શું કહું? આવું આજે હું મોડવા આવીશ એટલે મને કોઈ માતા જગાડી, એનું આ માતાની વેણ કરું છું વીરા. પછી બાર વટિયા તો જગતે ખેલે. શું કહું છું હસમુખ ભાઈ, રોમા અવનો પંચવાળાને કહું, જગતે બાર વટીયો ખેલાય, પણ તમારો બાર વટીયો આખો અલગ હતો વીરા. શું કહું વીરા? સાચું હોય તો સાચું કેજો લે. તો બાર વટીયો ખેલનારી ખેલી જઈ, પણ આ ધનેરોમાં કહી ગયો છે લ્યા, આ ધનેરોનો શેટો કરજો. તો હસમુખ, આ પેલી આવીશું એનું આયાનું પરમાણ જો વાલું ના તો મને વાહણાની.
પછી ભાઈ ઘરધણીઓ, માતા તો બહુ જબરી જોરાવર, સધીનું નામ શું કહું છું, પણ પેલી અખતે ખૂણામાં બહુ રાજ કરાયું છે અને આ રાજે રાજવાડો કર્યો. હા, અને ધારીઓ તલવારો જે દાડા ડાયા ભાઈ હસમુખ રોમા ભાઈ, જે દાડા ધારીઓ તલવારો ઉડી હતી ને તન દાડા અખત વારે ચડી હતી, બીજી કોઈ નથી આવી. લે શું કઉ છું, આવું વાણાની માતા કઉ છું વીરા. અને જો કોર્ટ કચેરીના પગથિયે ચડનારી ચડી જઈ, પણ જો કોઈને મોય પગ મૂચ્યો હશે અને હાથ પકડવા હશે તો સમય ચોકડી હાથ લઈ
અરે દેવી રમવાયા આ ભેડનો પાવો માન્યો. વગાડ વગાડ.
અડધું પટ્યું છે. બેહો વીરા, તમારે જ છે કે શું બોલી હું પેલા કે સુરત નો તડકો અને ચોદની સાયા જતી રહી અને રાજ કરનાર કરે છે ને ધનેરો હાલ ખાઈ ગયો. હું શું બોલું, તમે હવે મને માતા નંબાવો, પણ લેખ તો હું પેલા ગાયો. આ ભાઈએ તમારા હક્કા જ કે ભાઈઓ બધા ભૂદેવ છે.
યેડી જેડી ઝાલરવાજી હાર દેવી રમવાયા.
ચાર ભાઈ કા ચોથો ભાઈ, હા, અને ચોથો મને કોક મળે છે, હું નાનપણમાં જતો રહ્યો છે, યાદ કરજો. પછી ભાઈ તારે ઊંઝે કેટલો ટાઈમ થયો? ઊંઘે તને ટાઈમ કેટલો થયો?
હું એમ પૂછું છું કે તને ઊંઝે કેટલો ટાઈમ છે? હું માતા એમ નહીં પૂછવા આવી કે તાર તિજોરીએ કેટલા રૂપિયા પડ્યા છે. હું એવું તને પૂછવા નહીં આવી કે તાર તિજોરીએ કેટલા રૂપિયા પડ્યા છે, કે તારા આસમાની કલરના કલરના ડબ્બાના અંદર કેટલા દાગીના પડ્યા છે, એવું હું પૂછવા નહીં આવી. પણ હું તને એમ પૂછ્યું બેટા, સાચું ખોટું તારી તિજોરીએ ઉતરીશું. પણ
હા હા હે એક લાલ પીળી બંગડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી માતા મમતારી દેવી દયાળી, રાણાની સરકારે માયા લગાડી.
હું એમ પૂછ્યું વીરા કે તને ઊંઝે કેટલો ટાઈમ થયો? હું કોઈ તારી તિજોરીમાં કે તારા દાગીના હું નહીં ઉતરી, તો મારે કહેવું પડે કે તારા આ કલરના ડબ્બામાં તારા વસ્તુ પડી છે. શું કહું છું? હા, મારે દાગીના એટલા માટે ઉતારવું પડે કે થોડા ચેતા તો નાભીમાં પોક. આ તો મંડળ જગ જાહેર છે, એમાંય પાછું લાઈવ ચાલુ છે. અને જે બારવટીઓ ખેલ્યા હોય ને રાજા રજવાડાના દીકરાના જેમ જીવ્યા હોય તો આ પંચાયત મારે જાહેરમાં ના કરાય વીરા. શું કહું છું કા રાજ રજવાડાના જેમ જીવ્યા હોય. હા, અને પેલી ઘોડીઓ મારી જતી રહીને તબેલો મારો હુનો પડ્યો હોય વીરા. અને આમ વેળાએ જો ઉગતા ભવાની મેલડી.
ઓ મેલડી મેલડી તું આવ તો કંકુના પગલા પડતા હો. ઓ મેલડી મેલડી તું બોલે તો મુખેથી મોતી કરતા હોય. એ જો બ્યહ ગુરુ નો કરે તો મારી એ મેલડી તને જોના ગુણ પાવળિયા હજાર. ખમા ખમા.
ભાઈ સાઉન્ડ વાળો રિધમ વાળો બહુ મજા કહું છું. અને હું માતા બારે ચોવીસ કલાક હોમ જ રહેવા વાળી છું. શું કહું અચ્છા ભાઈ ઠાકોરો રાજા રજવાડાને જેમ જીવ્યા હોય એટલે એટલામાં એટલું આવી ગયું કે લાઈવ ચાલુ છે અને કોઈ જોનારે આવ્યું છે, કોઈ વફળવા વાળું આવ્યું છે અને દુશ્મન દાવાય આવ્યું છે. અને પછી કાલે એમ ના કહી જાવું જ જો બારવટીઓ ખેલ્યો તો મારી માતા પહોંચી ગયા. એટલે બહુ મજા કહું છું.
બાપો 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 બાપો.
અને જોરાબુ હોય તો મને માતાને ટોયકો પાડજો લ્યા. અને પંદાડા આવીને શું કહું છું, મોમા મુહાણ બહુ લગવાડ હારો હતો વીરા. મોમા મુહાળે નોમ હતું. પછી ડાયા ભાઈ હસમુખ એ ચેટલા જાતા શેટું પડ્યું મને મેલડી ના કેજો.
મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવ અધૂરો રહેશે. ઓ મારી મેલડી, ઓ મારી મેલડી.
વીરા શું કહું છું, તો જેટલા જાતા શેટું પડ્યું, હા જેટલો વસકો પડ્યો ને કોણ આવીને ઉભું રહ્યું લ્યા. ઠાકોરો જમીન આ કની લીધી હતી, પેલા કોણ માલિક હતું લ્યા? એ કના પહાણ થી કના પહાણ આવ્યું મન માતા.
હવા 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 હવા.
શેજડી ચેટલા હતી અને શેજડી એ ડોહાને શું વાત પડી હતી, ચી માતા ઊભી હતી એ ડોભાઈના વાત કરજો. આજ મોભી બેઠા શી ખબર નહીં હોય, હું મુખમાં બોલી કે લાઈવ ચાલુ છે એટલા તમે સમજી જા. હું ગોડી માતા શું લ્યા ભાઈ બોમણ શું કઉ છું, કઈ એને ખબર નહીં તો હું માતા પેલા બોલી કે લાઈવ ચાલુ છે, બધા હરખા ના હોય એટલે ખૂબ મજા કઉ છું. અને ખૂબ સારું.
અન બોલો બોલો ઓ મારી રવિવાર મંગળવાર ભરનારી માતા બોલો. ત્રણસો ના પોષણ તારા તારી સભામાં બેહવાના વારા આયા હોય. કે દુખિયો દુખિયો દુખી થઈ આયો હસતા મુઠે મોકલવા વાળી માતા બોલો.
કદાચ પગમો
એક હાથે તાળી કોઈ વાતે પડતી નથી, એક હાથે કોઈ તાળી પડતી નથી. કોઈ શ્વાસમાં આવી ગયું, કોઈને લોહી પડીને જતું રહ્યું અને કોઈને કેન્સર જેવી બીમારી એ થઈ. શું કહું છું, આ નિશાની આલું છું, પણ સદી જબરી જબરી ને જબરી. આવો હું વાહણાની માતા હસી આલતી જાઉં. બોલો દ્વારકાધીશની જય.
એ સદી.